પાકિસ્તાન દ્વારા સીઝ ફાયર ઉલ્લંઘન કરાયું: કચ્છથી કાશ્મીર સુધી નાપાક હરકત. આજે સાંજે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ ઓછો કરવાને ઈરાદે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થી બાદ સીઝ ફાયરની સત્તાવાર ભારત અને પાકિસ્તાન દ્વારા જાહેરાત કરાયાના માત્ર 3 કલાકના ગાળામાં પાકિસ્તાન દ્વારા ફરી એક વખત કાશ્મીરથી છેક કચ્છ સુધીની સીમા પર નાપાક હરકતો શરૂ થઈ જતા પાકિસ્તાનની નિયત સામે અનેક સવાલ ઊભા થયા છે. પાકિસ્તાન આર્મી દ્વારા જમ્મુ કાશ્મીરની સીમા પર ભીષણ ગોળીબાર સાથે ડ્રોનથી હુમલાના નાપાક પ્રયાસ થયાના અહેવાલ મળી રહ્યા છે. છેક જમ્મુ કાશ્મીરથી રાજસ્થાનના બાડમેર સરહદ થઈ કચ્છ સુધી સીમા પર ડ્રોન દ્વારા હુમલાના પ્રયાસ થયા છે. જોકે કચ્છથી કાશ્મીર સુધી ભારતીય એરફોર્સ અને આર્મી, નૌકાદળ વગેરે સતર્ક હોવાથી પાકિસ્તાનના આ નાપાક ઇરાદાઓને નિષ્ફળ બનાવી દેવાયા છે અને પાકિસ્તાન દ્વારા ભારતીય સીમામાં હુમલા માટે મોકલવામાં આવેલ અનેક ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. પરંતુ સીઝ ફાયરની સત્તાવાર જાહેરાત બાદ પાકિસ્તાની ફૌજ દ્વારા કરવામાં આવેલ આ હરકતને લઈ અનેક સવાલો ઊભા થયા છે. કચ્છની સીમામાં હરામીનાળા વિસ્તારમાં ડ્રોન જોવા મળતા કચ્છની સીમા પર તેના આર્મી, બીએસએફ, એરફોર્સ વગેરે દળો ઉપરાંત નેવી વિભાગના અધિકારી અને જવાનો સતર્ક બની ગયા છે. નોંધનીય છે કે પાકિસ્તાન દ્વારા હંમેશા નાપાક હરકતો બાદ પોતાની જાતને બચાવવાના બહાના કરી સીઝ ફાયર અથવા તો માફી માંગવામાં આવે છે, પરંતુ બાદમાં પાકિસ્તાન પોતાની નાપાક ઓકાત બતાવીને રહે છે, જેના અનેક દાખલા છે. પરંતુ યાદ રાખવું જોઈએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર થઈ ગયું છે, સારી વાત છે, પરંતુ પાકિસ્તાનને ઈમાનદાર સમજાય એવી ભૂલ ક્યારે ન કરાય. હવે આરપારની લડાઈથી દુશ્મનને મિટ્ટીમાં મેળવવો જોઈએ. હવે ગદ્દાર પાકિસ્તાનને તક ન અપાય. વડીલો કહી ગયા છે, દુશ્મનને જીવતો ન છોડાય, બીમારીની સારવાર અધૂરી ન રખાય અને કર્જ બાકી ન રખાય. આ ત્રણેય વસ્તુઓ જાનલેવા સાબિત થઈ શકે છે.
જવાબદારી. હા, સડ ફેરાયાસીં બરોબર.
હવે હાલી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.